સવાર સવારનો નજારો, સૂર્યદેવ જો કે અત્યારે 8 વાગી ગયા છે અને આજ તીખી તડકી લાગે છે, જો કે જોરદાર તડકો છે અત્યારમાં. કા રામજી, તીખી તડકી છે ને? હા બોલ. હાલો ખેડૂત ભાઈ, રામ રામ, જય માતાજી, કેમ છો બધાય? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ કંઈક આજનું કામ છે આપણે રીંગણીમાં દવા છાંટવાની. કા રામજી, શું કામ છે આજ? અત્યારે બોલ. આજનું કંઈક આવું કંઈક કામ છે, દવા છાંટવાની છે અને બીજું કંઈક ઘણું બધું કામ છે. તમને વિડીયોમાં બતાવશું, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. અત્યારનો શિરામણમાં મારે બાજરાના રોટલા બની ગયા છે, જોકે આ જણ બંગાયું ખાય છે. બોલ.
રામ રામ, જય માતાજી બધાની.
સરસ. હાલો ભાઈ, આપણે આ ઓઇલના ટીપણા છે, જોકે એક ટીપણું અને બે અને એક ઓલી કોઈ ખૂણામાં પડ્યું છે, ત્રણ ટીપણા અને આ બાજુ બે પીડા ટીપણા. તમે બેરલ, ઘણા બેરલ કહેતા હોય છે, પણ આ ટીપણા છે અને ઓઇલ છે, બરાબર. આ ઓઇલ આપણે વેચવાનું છે, જે કોઈને લેવાનું હોય. આપણે આ બાજુ પણ પડ્યા છે, એટલે કુલ કુલ ટીપણા 5 છે. જો કોઈને લેવાના હોય તો કોમેન્ટ કરજો. આપણે જે હાલતું ભાવે વેચવાનું છે, આપણે વ્યાજબી ભાવે દેવાનું છે. કોઈને લેવાનું હોય તો કોમેન્ટ કરજો. હાલો, આ સાટજો પડ્યો છે, નાખતા આવી માલ ઢોરને. સવાર સવારમાં શું કંકોડા મોરો? હા,
કંકોડાનું શાક બનાવવાનું મજામાં. પપ્પાને ભાવે છે.
એટલે કંકોડા શાક તો બહુ સારું છે.
કંકોડા.
કા રામજી?
કાલે હું રામજી વીણી આયા નહીં રામ? તારા પપ્પાને કે ક્યાં વીણવા ગયા તા?
હે,
ઓલી વાડી રહીમાં વીણવા ગયા તા કાલે.
ટ્રેક્ટર હાલતું ત્યાં.
નકરા કંકોડા બધા વાઈટમાં હતા.
હાલો મિત્રો, સવારનું શિરામણ મારે કંકોડાનું શાક છે
દેના મારા આગુ વજાવું.
અને બાજરાના રોટલા, આવી રીતનું કંઈક છે શિરામણમાં.
આ અહીંયા ના બેહવાનું, અહીં બેસ તો.
અને અહીંયા
તડકો નથી, ઘડીક જ તડકો આવશે. હાલ તો.
કોઈ આવતો રે બટા, એ છોટે.
આવીએ તો. અહીંયા આવીએ ને. તડકો.
હાલો ભાઈ, આવી રીતનું કંઈક શિરામણમાં છે અમારે.
બોલે.
આવતા રહ્યો શિરાવા. ભાઈ, નીણ નાખી દીધી છે. આ બાજુ અમારે ખડેલી છે અને ગાયને નાખવાની બાકી છે, નાખી દઈ. ચલો, ગાયને નાખી દઈ સાહટીયો.
સવાર સવારમાં નીણ પૂરો નખાઈ ગયો છે. એક વખત ખડ ખવડાવી દીધું છે આના પહેલાં, કલાક પહેલાં. અત્યારે સહાટીયો નાખ્યો છે. અને અત્યારમાં આજ તો તડકી પણ બહુ સારો તડકો નીકળ્યો ભાઈ, એકદમ તીખી તડકી છે. હાલો ખેડૂત ભાઈ, હવે ઘરે પહોંચી ગયા છે. હવે જઈશું દવા છાંટવા. જુઓ કાંઈક આ રીતનું છે અમારે વાડીમાં. અરે ભાઈ, કેમેરાની પણ સીસીટીવીની સુવિધા પણ છે હો ભાઈ વાડીમાં.
બંધ સફાઈ.
જો આ રીતની સુવિધા છે અમારે સીસીટીવી ફૂટેજની, જોરદાર. અને સવાર સવારમાં જો અમારે આવું કામ હાલે, રામજીને મોબાઈલ જોવાનું ને આ બાજુ કંઈક આ રીતનું કામ ચાલુ છે. હાલો મિત્રો, દવા આપણે ભેગી મિક્સ કરી નાખી છે 5 પપની. હાલો છાંટી દઈએ.
હા, થઈ રહ્યા ને અહીંયા.
આ ખડ નાખી દે,
આવ ખાઈ.
કાંઈ વાંધો. જો રામજી ખડ નાખે છે, એની પાડીએ બાંધી સરખીએ.
શું?
અય
પાડી વેચ દીધી અને એવી થાય ને
ફૂલ બાકા ચીકી ફૂલ.
હમ થાય.
ફૂલ બાકા ચીકી ફૂલ.
અત્યારે ગાભણી છે ને ગાય ગાભણી છે ને મારા બોન ને અહીંયા પાડી રાય ફોનગઢ વાળી મારા બોને પાડી દીધી.
અય
દુવા દે હે પણ દૂધય નથી ને માંદી જ પડી જાય દોરા વગર અમારે રેણું જ નથી.
અને અહીં જો આપણે રામજીના ફઈનો ફોન આવી ગયો છે અને કાંઈ હરખનો પાર નથી. વાતો કરે છે, તમને બતાવું કે જો આ રીતે
જો ઓલી પાડી હતી ને તે એ અહીંયા કેટલા વાર 3 વાર આમ જાયરે કેટલી એ બી હે ને શેઠા તમે ડગાયા જ નથી. શેઠા એટલા ખડે એટલું જીનકો જાવ ને તો ગાડી કરીને લઈ આવો.
કર્યા છે હવે પડા અંદર. અને આ રીતનું કંઈ કામ ચાલુ કરી વાર્યું છે. જો કે દવા છાંટવાની છે આજે રીંગણીમાં અને મગફળી ભેગી રહી જાય આટલું દવા મારી છે કે આપણે સખત દવા મારવાની છે.
ગધા. કાઢ દો તો.
લાવો કાઢી દવા લો દે મનો મેકો મનો. હાલો ડોલું કોઈ ડબરાન વાટકાન આ રીતે વસ્તુ મૂકી દીધી છે. ચાલો દવા ચાલુ કરી દી છાંટવાની.
ફૂલ બાકા ચીકી.
હા એમ બરોબર.
દતા ડોલી તાર દે.
હાલો ખેડૂત ભાઈ, દવા જો આ રીતે છાંટી છે. આવી બધો દેશી જુગાર ચાલુ કર્યો છે પાછો. આપણા ઘણા પહેલા વિડીયોમાં આપણે આવ્યું હતું, પણ બાકી રહી હતી દવા, 2-3 પપની બાકી હતી, મેં દવા છાંટી દઈ. જોકે વરસાદ પણ રાતે આવી ગયો છે એટલે પાણી પાવું નહીં પડે અને લીલામાં કાંઈક રિઝલ્ટ પણ પાયેલામાં સારું આવે એટલા માટે કીધું આપણે દવા છાંટી દઈ. કા રામજી એ રવા દે ઘડીક, પછી લેવાય, રીંગણી નકર રીંગણી સુકાઈ જાય પાછી. હાલો આ રીતનું કામ ચાલુ છે. ઓલું કરે લેતો લેતો હાલ હાલો લેતા વાન કરે. હાલો વસ્તુ લઈને આગળ આગળ જવા દો, તાર મમ્મીને દેતા હો આમ. રામજી માનસીને બે હાલે જાવ આગળ આપી દો વસ્તુ એટલે મને મેકવા.
હા, એ તડકો લાગે છે. નડીને શું કરવી છે?
હવે દાદા.
કાંઈ વાંધો નહીં. હા ભાઈ, દવા છાંટું છું, તમે મૂકી દો પાછળ મૂકી દો વસ્તુ જાજી, એટલે ઘડીક થઈને ચાલુ બંધ ન કરો પંપ. હાલો, ઢાબર સાયો આવી ગયો છે, વાદર સાયો.
ધાબર છું ધાબર.
રાખો ઉતાવળે.
લખાને.
રામજી ખારો થાય.
કાકા.
એ હાલો. રામજી કઈ રામજી મરાઠી
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી. હું બોલે હરખું બોલ.
મરાઠી બોલે છે. કે
એલે લે તો રહી ગયા એલે એલે.
શું એટલે?
એ રહી ગયું તું.
ગુંદી કે ગાંઠિયા?
ગુંદી.
રામજી ભાગ્યો ગાયો ઘા જો બાજુડી ગયો.
માયા રહી એટલે લેવા જાય ને.
એલે.
બુંદી આપવાની હતી.
એલે. અમે આવી ગયા બે.
હાકી ગયા.
કે નહીં?
ફૂલ વાકાજી કરો.
માસા.
ડોલ દઈ જા, વાંજીને મોકલ. એ ડોલ ડોલ, આ ભાઈ ભરવા વાળું નહીં કાઈ. આ મૂકી જા. વાંજીને મોકલ ડોલ. મમ્મી.
પંપ ભરવાનો છે, ડોલ લાવતા ભૂલી ગયા છે.
આ ડોલ દેવા હાય.
રામજી રાયડું પાડે છે, હાથ પાડે છે.
જો આવે, જો આમ છે.
ક્યાં?
જો લઈ દે. આ મિત્રો, આ હે આમાં ટાકો હરતી કોઈ એક જો અહીં કા કુંડી, અહીંયા કુંડી, એક અહીંયા કુંડી.
એક કુંડી અહીંયા છે.
અને એક અહીંયા કુંડી, પગથિયા અહીંયા.
પગથિયા હોતંગ છે. હવે આ પગથિયા પણ છે.
જો અહીંયા અહીંયા આવે, અહીંયા પાણી આવે. અહીં આ બે મોટર છે, બે તો એક અહીંયા, એક અહીંયા. હલો મિત્રો, આ હે ઓલી ઓલું ટીપા નડી.
આમ કોણ આવે છે?
માનસી.
હે?
હાથ પાડે છે, આપણે એમની પાસે જઈશું અને કંઈક શું વાતચીત કરે છે આપણે જોઈએ. ગાડવાળા ભાઈ અહીં સામે જ છે, નજીક બેઠા છે, આપણે અહીંયા જઈ એ ભાઈ શું વાત કરે છે, બરાબર. અહીંયા જઈને કંઈક બે શબ્દો આપણે સાંભળી. હલો ભાઈ, રામજી ને મારે માનસી આ બાજુ બેઠા છે આપણે ભાઈઓ સારવા વાળા માલધારી. ખરું ને? હા, રામ રામ રામ. હા ભાઈ, રામ. ગામ જાલી. તમારું કયું ગામ? હા, રાતડિયા એમ ને? રાતડકી, બરોબર. ગાઢ થઈ ગયા વેતાવલી બાજુ. હાલો ભાઈ, કંઈક આવી રીતનું કામ હાલે છે.
આ હે ખાવાનું.
દાળ ભાત.
દાળ ભાત અને આ હે પાંદડા.
કયા ભાઈ? મરસાલો કહેવાય.
મસાલો. મિત્રો, આ
હાલો ભાઈ, વારું કરવા. વારુમાં છે દાળ ભાત. આવી જાવ વારું કરવા. ને તમને ઘણા બધાને એવું છે કે આપણા વિડીયો ચાલુ કર્યા છે એટલે કંઈક આ રીતનું બનાવતા છે, પણ એવું કાંઈ દરરોજ આ રીતનું કાંઈ જો કે જામો ન હોય. ના ભાઈ, મોજમાં રહેવું, મોજમાં રહેવું. બાકી ઉપાધિ તો રોજ હોય, નથી કહેતા. હવે મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી. કહી દે.